નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર બહુ સારી સ્ટોરી લઈને આવી ગયો છું. ધ્યાનથી સાંભળજો અને આખો વિડીયો જોજો, આખી સ્ટોરી સાંભળજો. બહુ જ સારી સ્ટોરી છે. અને જો તમને આ વિડીયો ગમતો હોય, સ્ટોરી ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર સાથે, ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો. તો ચાલો મોડું ન કરતા આજનો વિડીયો ચાલુ કરીએ. એક ફેમિલી હતું સાહેબ, બહુ ગરીબ અને મધ્યમ વર્ગનું હતું. મમ્મી, પપ્પા અને એક છોકરો. છોકરો બહુ મોટો હતો, કોલેજ કરતો હતો. સવારમાં આવીને મમ્મીને કહે છે કે મમ્મી, મારે લેપટોપ લેવાનું છે, પપ્પાને મેં કીધું છે, ખબર છે ને? એની મમ્મી કે હા, તારા પપ્પા નોકરીએ ગયા છે, પૈસા મને આપીને ગયા છે, આપણે બે હાલો લેપટોપ લઈ આવીએ. દીકરો કે કાંઈ વાંધો નહીં. કે પપ્પા હારે નહીં આવે? તે કે ના, તારા પપ્પા તને ખબર છે. કે પપ્પા કેમ આવું કરે છે, કપડાં હાવ સાદા ને સિમ્પલ, પગમાં હાવ સ્લીપર, અને નોકરી આપણી છે એ 5 કિલોમીટર જ છે, તોય હજી કોઈ બાઇક નથી લીધું, હાલીને જાય ને હાલીને આવે, હાવ કોઈ જાતને જિંદગીમાં રસ જ ન હોય ને એવી રીતના. કે તેની મા કહે છે એવું નથી બેટા, ઘરની જવાબદારી છે ને એટલે આવું હોય છે. તે કે કેમ મમ્મી આવું કહો છો? તે કે તારા પપ્પા જ્યારે મને જોવા આવ્યા ને ત્યારે બહુ હસમુખા હતા, ટકાટક તૈયાર થઈ જીન્સ ટી શર્ટ પહેરીને આવતા હતા. ટૂંકમાં ત્યારે એનો સ્વભાવ બહુ સારો હતો, બહુ મજાક મસ્તીવાળા હતા અને એમને સ્પ્લેન્ડર ગાડીનો બહુ શોખ હતો. જ્યારે મને જોવા આવ્યા ને ત્યારે પણ એના ભાઈબંધનું સ્પ્લેન્ડર માંગીને લાવ્યા હતા. પછી અમારા લગ્ન થયા. લગ્ન થયા પછી એણે પૈસા ભેગા કર્યા હતા. પૈસા ભેગા કરે ને બાઇક બુક કરવાનું હતું, ત્યાં દાદાની તબિયત બગડી ગઈ. દાદાની તબિયત બગડી એટલે બધા પૈસા દાદાના હોસ્પિટલમાં ખર્ચ થઈ ગયા. તોય છતાં તારા પપ્પા હિંમત ના હાર્યા, પાછા બીજી વાર પૈસા ભેગા કર્યા અને બીજી વાર જ્યારે સ્પ્લેન્ડર લેવાનું બુકિંગ કરવાનું આવ્યું ત્યારે તારા ફુવાને ધંધામાં લોસ થઈ ગયો.
તો બધા જ પૈસા પાછા ફુવાને આપી દીધા, પાછા આવી ગયા. ત્રીજી વાર જ્યારે પૈસા ભેગા કર્યા, હિંમત ના આવી, ત્રીજી વાર પૈસા ભેગા કર્યા અને આઠમના દિવસે, સાતમ આઠમ સ્પ્લેન્ડર રિસીવ કરવાનું હતું. ખાલી બુક પણ કરાવી દીધું હતું, ખાલી આઠમના દિવસે બાઇક લેવા જવાનું હતું. ત્યાં દાદા દેવલોક પામ્યા અને એમનું એક્સપાયર થઈ ગયું. ત્રણ ત્રણ વાર આવું થતાં પછી કોઈ દી જિંદગીમાં સ્પ્લેન્ડર લેવાનું વિચાર્યું જ નહીં. પછી તારો જન્મ થયો, મોટા થયા, ભણવા ગણવા ખર્ચાના બધે, પછી સ્પ્લેન્ડરનો મોહ એમને મૂકી દીધો. પછી એ સાદી જિંદગી, સાદા કપડાં, સાદું જીવન, હાલીને જાય હાલીને આવે, આ રીતના જીવન ચાલુ રાખે છે. એક સમય હતો તારા પપ્પાએ બહુ કપડાં પહેરવાના, મોજ શોખ કરવાના બહુ શોખીન હતા, પણ ઘરની જવાબદારી તારા પપ્પાની આવો કરી દીધું છે કે જીવન નીરસ બનાવી દીધું છે. છોકરો મનમાં વિચારવા માંડ્યો કે મમ્મી લાવ હું લેપટોપ જાતે લાવ્યો, તારે આવવાની જરૂર નથી. મમ્મીએ છોકરાને પૈસા આપ્યા. છોકરો સીધો સ્પ્લેન્ડરના શોરૂમમાં ગયો અને સ્પ્લેન્ડર બુક કરાવી દીધું. બુક કરાવી અને પછી એને મમ્મીને શોરૂમે લઈ ગયો કે મમ્મી જો આ શું કે? તો કે બાઇક છે. પૈસા? તો કે તે મને જે લેપટોપ લેવા આપ્યા હતા ને એ લેપટોપ પછી થોડા ટાઈમ પછી લેશું, પહેલાં પપ્પા માટે બાઇક લઈ લઈ. મમ્મી બહુ ખુશ થઈ ગઈ. સ્પ્લેન્ડર લઈને ઘરે આવ્યા. સ્પ્લેન્ડર લઈને ઘરે આવ્યા અને એના પપ્પાને બોલાવ્યા. એના પપ્પા નોકરી જવા માટે તૈયાર થતા કે પપ્પા જો. એના પપ્પા જોવે છે સામે સ્પ્લેન્ડર નવે નવું હતું. એના પપ્પા કે પૈસા ક્યાંથી આવ્યા? કે પપ્પા તમે જે લેપટોપ માટે ભેગા કર્યા હતા એ પૈસાનું હવે બાઇક લીધું છે, તમારા માટે લેપટોપ થોડા ટાઈમ પછી લેશું. પપ્પા એના છોકરા સામે, એની પત્ની સામે, છોકરા સામે ગળગળા થઈ ગયા, એની આંખમાં ઝરઝરિયા આવી ગયા સાહેબ, અને છોકરાને બધ ભરીને ભેટી પડ્યા.
કે પપ્પા, અમે ખાલી સ્પ્લેન્ડર નથી લાવ્યા, તમારા માટે જીન્સ, ટી શર્ટ અને ચશ્મા પણ લાવ્યા છું. ચાલો, તૈયાર થઈને આવો. થોડી વારમાં એના પપ્પા તૈયાર થઈને, ચકાચક તૈયાર થઈને, પહેલાં જેવી રીતના રહેતા ખુશ મિજાજ, ચશ્મા બસમાં પહેરીને, બૂટ બૂટ પહેરીને, ટી શર્ટ જીન્સ પહેરીને આવે છે અને છોકરાને કહે છે. બાપ તો લગભગ બધા છોકરાના સપના પૂરા કરતો હોય છે, પણ જ્યારે છોકરો મોટો થઈને જ્યારે બાપનું સપનું પૂરું કરે ને, તો દિલમાં બહુ ખુશી મળે છે, બહુ ઢાઢક આવે છે. આ જોઈને ફરીવાર દીકરો અને બાપ બે ગળે મળે છે અને પત્નીની આંખમાં પણ આંસુ આવી જાય છે. પછી દીકરો પપ્પાના હાથમાં બાઇકની ચાવી આપે છે અને બે પતિ પત્ની લોંગ ડ્રાઈવ પર જાય છે. સ્ટોરીથી મને એવું લાગે છે કે સાહેબ, આખી જિંદગી પપ્પાએ તો તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂરી કરી છે. જો સમય મળે તો ક્યારેક પપ્પાની કોઈ પણ એક ઈચ્છા જો પૂરી ન થઈ હોય તો એક ઈચ્છા પૂરી કરવાનો પ્રયત્ન કરજો સાહેબ. બહુ ખુશી મળશે, બહુ આનંદ આવશે. કારણ કે જેમ જેમ પપ્પાની ઉંમર વધતી હોય છે ત્યારે એક નાના બાળક જેવા થઈ જતા હોય છે. બધી ઈચ્છાઓ એમને મરી પરવારતી હોય છે, પણ જો કોઈ એક નાની આવી અમથી ઈચ્છા તમે પૂરી કરી દેશો ને, તો તમારા પિતા, મા, બાપ બહુ ખુશ થઈ જશે. શક્ય હોય તો એમની એકાદ બે ઈચ્છા પૂરી કરજો સાહેબ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવનારા સમયમાં આવી નવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્ત.